નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. ભરૂચ તાલુકાના ટંકારીઆ ગામે તારીખ 2 માર્ચ 2024ને શનિવારના રોજ શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ ટંકારીઆ સંચાલિત મદની શિફાખાના તથા સરદાર પટેલ હોસ્પિટલ અને Heart Institute Multi Speciality Hospital Ankleshwar અને શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વર દ્વારા આયોજિત નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન મદની શિફાખાના દવાખાનામાં કરવામાં આવ્યું. ભરૂચ તાલુકાના ટંકારીઆ ગામે તારીખ 2 માર્ચ 2024ને શનિવારના રોજ શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ ટંકારીઆ સંચાલિત મદની શિફાખાના તથા સરદાર પટેલ હોસ્પિટલ અને Heart Institute Multi Speciality Hospital Ankleshwar અને શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વર દ્વારા આયોજિત નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન મદની શિફાખાના દવાખાનામાં કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં કાર્ડિયોલોજિસ્ટ, હૃદયરોગ નિષ્ણાંત ડોક્ટર જયસિંહ અટોદરિયા, યુરોલોજિસ્ટ ડોક્ટર શશાંક પટેલ, જનરલ અને લેપ્રોસ્કોપિક સર્જન ડોક્ટર કલ્પેશ વડોદરિયા, ન્યુરોસર્જન, મગજ અને કરોડરજ્જુના નિષ્ણાંત ડોક્ટર જયપાલસિંહ ગોહિલ, કેન્સર રોગના નિષ્ણાંત ડોક્ટર નીતિ તથા કેમ્પ આયોજક નિલેશ નિલેશ વૈદ્ય અને વૈભવ સોલંકી તથા તેમનો સ્ટાફ અને મદની શિફાખાનાનો સ્ટાફ હાજર રહ્યા હતા. તદુપરાંત વિદેશથી પધારેલ એનઆરઆઈ ભાઈઓ અયુબભાઈ મિયાજી, ઇકબાલ ધોરીવાલા, સલીમ વરુ, મહેબૂબ સુતરિયા, સઈદ ગાંડા વગેરે હાજર રહ્યા હતા. માજી સરપંચ શાકિરભાઈ ઉમતા તથા સામાજિક કાર્યકર અબ્દુલ્લાહ કામઠીએ સંસ્થાનો ચિતાર મહેમાનો સમક્ષ મૂક્યો હતો અને એનઆરઆઈ ઇકબાલભાઈ ધોરીવાલાને પોતાના ટૂંકા પ્રવચનમાં સંસ્થાની કામગીરીને બિરદાવી કેમ્પ આયોજકોનો અને બંને હોસ્પિટલોના મેનેજમેન્ટનો આભાર વ્યક્ત કર્યો હતો. ડોક્ટર જયસિંહ અટોદરિયાએ પોતાના પ્રવચનમાં સંસ્થાની સામાજિક સેવાના અભૂતપૂર્વ કાર્યોની ખુલ્લા દિલે સરાહના કરી હતી અને બાંયધરી આપી હતી કે ભવિષ્યમાં જ્યારે જ્યારે તેમની જરૂર પડશે ત્યારે ત્યારે તેઓ ખડે પગે હાજર રહેશે. આ કેમ્પમાં યુકે નિવાસી સઈદ ઉમરજી કાંડાએ 2 લાખ રૂપિયા, કેનેડા નિવાસી અયુબભાઈ મિયાજીએ 50,000 રૂપિયા, અમેરિકા નિવાસી રૂક્ષાના બેન ગુલામ પટેલ દ્વારા 42,000 રૂપિયા, યુકે નિવાસી મહેબૂબ સુતરિયાએ 10,000 રૂપિયા અને સલીમ વરુએ 10,000 રૂપિયા, નાસિર અહેમદ લોટિયા સાહેબે 5,000 રૂપિયા અને યુસુફભાઈ જેઠે 5,000 રૂપિયા દાનમાં આપ્યા હતા. આ કેમ્પમાં આશરે 135 દર્દીઓએ નિઃશુલ્ક તપાસ અને મેડિસિનનો લાભ લીધો અને મદની શિફાખાનાના કાર્યકર્તાઓ, જેમાં પ્રમુખ મુસ્તાક બાબરિયા, અજીજબા અમીન કડા, ઇલિયાસ જંગારિયા અને નવયુવકોએ ખડેપગે સેવા બજાવી હતી અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન સામાજિક કાર્યકર અબ્દુલ્લાહ કામઠીએ કર્યું હતું.